નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News seventeen માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
બનાસકાંઠા ડીસાની જીઆઈડીસીમાં તેલ મિલો પર ફૂડ વિભાગના દરોડા. ફૂડ ઇન્સ્પેક્ટર પ્રિયા ચૌધરીએ શિહોરીના અરજદાર જયંતિ ઠક્કરની અરજી બાબતે કરી રેડ. અરજદાર જયંતિ ઠક્કરે મુખ્યમંત્રી અને કમિશનર કચેરીમાં લેખિત રજૂઆત કરવામાં આવતા ફૂડ વિભાગ હરકતમાં આવ્યું. જીઆઈડીસીમાં મોટા પ્રમાણમાં ડુપ્લિકેટ ખાદ્ય ચીજો બનાવવામાં આવતી હોવાના પગલે ફૂડ વિભાગે દરોડા પાડ્યા. અરજદાર વતી જગતસિંહ દરબારની હાજરીમાં લેવાયા હતા સેમ્પલ. ભીલડી, થરા, શિહોરી, ખીમાણા સહિત અન્ય વિસ્તારોમાં ડુપ્લિકેટ ખાદ્ય પદાર્થોનું મોટા પ્રમાણમાં વેચાણ કરી લોકોના આરોગ્ય સાથે ચેડા થતા હોવાના આક્ષેપ સાથે ફૂડ એન્ડ ડ્રગ વિભાગ દ્વારા મોટા હપ્તા લેવાતા હોવાનું કહેવાય છે. ત્યારે હવે સરકાર અને તંત્ર દ્વારા કરવામાં આવેલી કામગીરીમાં કેટલો દંડ અને હવે કેવી કાર્યવાહી કરીને સજા થશે કે પછી જૈસે થે જેવી સ્થિતિ રહેશે તે લોકોમાં ભારે ચર્ચાનો વિષય બન્યો છે. જીઆઈડીસીમાં આવેલ સવાઈ ઓઇલ મિલમાં ફૂડ વિભાગે દરોડો પાડી તપાસ શરૂ કરી. ફૂડ વિભાગની કાર્યવાહીથી નકલી ઘી તેલ બનાવતા તત્વોમાં ફફડાટ. ઉત્તર ગુજરાત. ઇન્દ્રસિંહ વાઘેલા સાથે ઓમપુરી ગોસ્વામી, બનાસકાંઠા.